લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈને રાજકીય પાર્ટીઓ પણ સક્રિય થઈ ગઈ છે અને પોતાનો ચૂંટણી પ્રચાર પણ તેમણે શરૂ કરી દીધો છે. જેના ભાગરૂપે દેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ કેમ્પેનિંગ શરૂ કરી દીધું છે, જેના ભાગરૂપે તેઓ સ્વાભિમાન યાત્રા નીકાળી રહ્યા છે. ત્યારે સ્વાભિમાન યાત્રાને લઈને કરીશું વાતો આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ કેમ્પેનિંગ શરૂ કરી દીધું છે, જેના ભાગરૂપે તેઓ આજથી સ્વાભિમાન યાત્રા કાઢી રહ્યા છે. આ સ્વાભિમાન યાત્રાનો આજે પહેલો દિવસ છે અને આ યાત્રા આજે પહેલા દિવસે કાઢવામાં આવી છે છોટુ વસાવાના મત વિસ્તાર ઝઘડિયામાંથી. ત્યારે છોટુ વસાવા કે જે બીટીપીના અધ્યક્ષ છે અને એક રીતે છોટુ વસાવા પણ ચૈતર વસાવાને લોકસભાની ચૂંટણીમાં પડકાર આપવાની વાતો કરી રહ્યા હતા, ત્યારે છોટુ વસાવાના જ મત વિસ્તારમાં ચૈતર વસાવા પહોંચ્યા છે, પોતાનું કેમ્પેનિંગ કરી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવા છોટુ વસાવાના મત વિસ્તારમાં જઈને શું કહી રહ્યા છે, આદિવાસીઓને શું પ્રેરણા આપી રહ્યા છે તે સાંભળો.
તારીખ બાવીસના રોજ ભરૂચ જિલ્લાના સુપ્રસિદ્ધ હનુમાનજી દાદાના મંદિર ગુમાનદેવથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે. આવનાર એકવીસ દિવસ આ યાત્રા ભરૂચ લોકસભામાં ફરનાર છે અને તેરમી માર્ચ જે દિવસે મારો જન્મદિવસ છે તે દિવસે દેવમોગરા માતાજીના દર્શન કરીને આ યાત્રાનું સમાપન થવાનું છે. ત્યારે અમે ભરૂચ લોકસભાના દરેક વિસ્તારોમાં ફરવાના છે, લોકોને મળવાના છે, એમની સાથે તંદુરસ્ત ચર્ચાઓ કરવાના છે અને આવનાર લોકસભામાં વધારે ને વધારે લોકોનું જનસમર્થન અમને મળે અને લોકસભા અમે જીતીએ એ તરફ આજે શુભ શરૂઆત કરીને અમે આગળ વધી રહ્યા છે.
આ યાત્રા થકી કેવા પ્રકારના લાભની આપને આ આ-
આ અમારી સ્વાભિમાન યાત્રા છે. જે રીતના દેશ અને રાજ્યમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી છે, તો એની સામે અમારી આ સ્વાભિમાન યાત્રા છે. ઘણા લોકોને જમીનો છીનવવામાં આવી છે, ઘણા લોકોને જીઆઈડીસી જીએમડીસીમાં નોકરી નથી મળી રહી, ઘણા વિસ્તારમાં જે નર્મદાના પૂરો આવ્યા હતા અને ઘણું નુકસાન થયું ઘર વખરીને, જાનમાલને, છતાંય વળતર નથી મળ્યું. ત્યારે આજે અમે લોકોની વચ્ચે જઈએ છીએ અને ચોક્કસ આવનાર દિવસોમાં લોકસભામાં અમે જીતવાના છે. ત્યારે જે રીતના ધારાસભ્ય બન્યા પછી ક્યારેય અમે એક દિવસ પણ આરામ નથી કર્યો, એવી જ રીતના લોકસભા જીતીને પણ લોકોની વચ્ચે રહીશું, લોકોની નાની મોટી સમસ્યામાં ન્યાય આપવાનું કામ કરીશું અને લોકો માટે સડકથી લઈને સદન સુધી આદિવાસી સમાજ હોય, માઇનોરિટી હોય, દલિત હોય, ખેડૂત હોય, વેપારી હોય કે મહિલા હોય, તમામ માટે અમે અવાજ બનીને સંસદ ભવનમાં ગુંજીશું. એ રીતના અમે આજે આગળ પ્રયાસ કરી રહેલા છીએ.
ચૈતરભાઈ, હાલમાં કોંગ્રેસના જિલ્લા પ્રમુખે એક લેટર પણ લખ્યું છે કે ભરૂચ જિલ્લાની અંદર કોંગ્રેસનો ઉમેદવાર હોય, તે વિશે શું કહેશો?
ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે, રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ સીટ શેરિંગને લઈને બેઠકોનો દોર ચાલુ છે, ત્યારે આવનાર દિવસોમાં ભરૂચ લોકસભા પરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે મને જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષે જાહેર કર્યા છે ત્યારે ચોક્કસપણે હું માનું છું ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભા અમને મળશે, અમને સ્વીકારશે અને અમે બધા સાથે રહીને કોંગ્રેસના તમામ સાથી મિત્રો અમે બધા સાથે રહીને આવનાર દિવસોમાં ભાજપને કઈ રીતના પરાસ્ત કરવાનો છે એ દિશામાં અમે કામ કરીશું.
ચૈતરભાઈ, જો આ ગઠબંધનમાં ના સપોર્ટ થાય તો ભાજપને કેટલું નુકસાન થશે કે ફાયદો થશે?
ઇન્ડિયા એલાયન્સનું ગઠબંધન છે અને ગઠબંધનની તમામ બાબતો પર સહમતિ થઈ ગઈ છે, ત્યારે ભરૂચ લોકસભા પર બી સહમતિ થઈ જશે અને ટૂંક જ સમયમાં એ સમાચાર પણ આપણી વચ્ચે આવી જશે. ત્યારે અમે કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના આગેવાનો બધા ખભે ખભા મિલાવીને આગળ વધવાના છે.
ત્યારે આ સ્વાભિમાન યાત્રામાં આપ નેતા ગોપાલ ઇટાલિયાએ શું હુંકાર ભર્યો તે પણ સાંભળો.
આજે ખૂબ જ શુભ અને ઐતિહાસિક દિવસ છે. ભગવાન શ્રી ગુમાનદેવ દાદાના દર્શન કરીને આજે ગુજરાતના લોકપ્રિય યુવાન આગેવાન, આદિવાસી સમાજના હીરો ચૈતરભાઈ વસાવાએ ભાવિ સાંસદ બનવાના આશીર્વાદ ગુમાનદેવ દાદા પાસે માગી અને આજથી યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે. ગુજરાતમાં ઘણા વર્ષોથી લોકો એક મજબૂત દમદાર નેતૃત્વ અને દમદાર પાર્ટીને ઝંખી રહ્યા હતા. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એ દમદાર પાર્ટી અને દમદાર નેતા એટલે કે ચૈતરભાઈ અને આમ આદમી પાર્ટી આપણને મળ્યા છે. એનો સમગ્ર ગુજરાતમાં ખૂબ હરખ છે, ઉત્સાહ છે. ખાસ વાત કરીએ તો ભરૂચ લોકસભામાં છેલ્લા ઘણા લાંબા સમયથી લોકોની અંદર એક અલગ જ પ્રકારનો ઉત્સાહ જણાઈ રહ્યો છે કે આ વખતે ચૈતરભાઈ જેવા બળુકા આગેવાન, મહેનતુ આગેવાન, તાકાતવાળા વ્યક્તિને ચૂંટવાનો એમને આ વખતે ચાન્સ મળશે. ભગવાન પાસે અમે આશીર્વાદ માગ્યા છે, પ્રાર્થના કરી છે કે ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની અમારી લડાઈમાં ભગવાન અમને આશીર્વાદ આપે, ગુમાનદેવ દાદા અમને શક્તિ આપે કે અમે આ તાનાશાહો સામે લડી શકીએ અને અમે બધાએ સહિયારી મહેનત કરીને, સહિયારો સંઘર્ષ કરીને ગુજરાતમાંથી સૌથી પહેલાં સાંસદ આમ આદમી પાર્ટીના ચૈતરભાઈને બનાવીએ એવી પ્રાર્થના કરી છે.
ગોપાલભાઈ, આપણું સહયોગી દળ કોંગ્રેસ સતત દાવો કરી રહ્યું છે બેઠક પર, શું કહેશો?
ચૂંટણી છે, દાવો કરવો સૌનો અધિકાર છે, નક્કી જનતા કરવાની છે અને જનતા કોની સાથે છે એ બધા જાણે છે. આજે ચૈતરભાઈ ખાલી અહીંયા હાજર છે તો અમને જોવા માટે બસો પાંચસો બે પાંચ હજાર લોકો આવતા હોય છે, તો દાવો હું કરી દઉં કે ગોપાલભાઈ ભરૂચથી લડશે, પણ એનો કોઈ મતલબ નથી ને. જનતા કોને સપોર્ટ કરે છે, જનતા કોને પોતાનો નેતા માને છે, જનતાના મનમાં હીરો કોણ છે એ સૌથી મહત્ત્વનું છે. અને જનતાએ આજથી એક વર્ષ પહેલાંથી નક્કી કરી લીધું છે કે ચૈતરભાઈ ગુજરાતના હીરો છે, ચૈતરભાઈ ડેડિયાપાડાના અને ભરૂચ લોકસભાના હીરો છે.
આપણે મનસુખભાઈએ ચૈતર વસાવાને મૂર્ખ ગણાવે છે એવું નિવેદન આપ્યું છે, એ બાબતે શું કહેવું છે?
ત્રીસ વર્ષ સુધી સાંસદ સભ્ય રહ્યા પછી પોતાના કામ ગણાવવાના બદલે હજુ માંડ એક વર્ષથી ધારાસભ્ય બનેલા આગેવાનને ગાળો દેવી પડે છે, એ બતાવે છે કે ત્રીસ વર્ષ એમના પાણીમાં ગયા છે. ચૈતરભાઈ તો હમણાં ધારાસભ્ય બન્યા, એમને ગાળો દેવાની કે મૂર્ખ કહેવાની ક્યાં જરૂર છે? અને ચૈતરભાઈને મૂર્ખ કહેવાથી આદિવાસી સમાજનું ક્યાં ભલું થવાનું છે? આદિવાસી સમાજે ત્રીસ વર્ષ તો મનસુખભાઈને આપ્યા છે. કામ કર્યું હોત તો કામનું લિસ્ટ લઈને બેસવું હતું ગામના ચોરે કે ગામના ચોકમાં અને આપવું હતું આખા આદિવાસી સમાજને કામનું લિસ્ટ. કામનું લિસ્ટ નથી મનસુખભાઈ પાસે, એટલે ચૈતરભાઈને ગાળો આપી અને હવે ચૂંટણી જીતવાની કોશિશ કરતા હોય એવું લાગે છે.
ત્યારે ચૈતર વસાવાની આ સ્વાભિમાન યાત્રા કે જે છોટુ વસાવાના મત વિસ્તારમાં આજે પ્રસરી રહી છે, તે યાત્રાને લઈને તમારું શું કહેવું છે? આ યાત્રાની આગામી લોકસભા ચૂંટણી પર શું અસર પડશે તે વિશે તમારું શું માનવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.